Maharashtra Navnirman સેનાના વડા રાજ ઠાકરે મુંબઈના મીરા રોડ પરના કાર્યક્રમમાં મોટું નિવેદન આપ્યું. રાજ ઠાકરેએ કહ્યું કે સરદાર વલ્લભભાઈ પટેલે કહ્યું હતું કે મુંબઈ મહારાષ્ટ્રને ન આપતા. આમણે જેમને આદરથી જોતા હતા તેમણે મુંબઈને મહારાષ્ટ્રને આપવાનો વિરોધ કર્યો હતો. એટલું જ નહીં, નામ લીધા વિના ભાજપ ઉપર પણ પ્રહાર કર્યા કે આ લોકો મુંબઈને ધીમે ધીમે ગુજરાતમાં ભેળવી દેશે. સાથે જ હિન્દી ભાષા લાવીશું, જોઈએ મહારાષ્ટ્ર વિરોધ કરે છે કે નહીં, જોઈએ મરાઠી લોકો વિરોધ કરે છે કે નહીં. જો તે શાંત દેખાયા તો હિન્દી ભાષા લાવવી એ તેમનું પ્રથમ પગથિયું હશે.
વલ્લભભાई पटेलांनी सांगितलं की मुंबई महाराष्ट्राला देऊ नका म्हणून. ज्यांना आजपर्यंत आम्ही लोह पुरुष म्हणून मानत आलो, या देशाचे गृहमंत्री, आम्ही त्याच्याकडे आदराने आजपर्यंत पाहत आलो, तुम्ही महाराष्ट्राला विरोध केलात. ज्या ज्या वेळेला महाराष्ट्रामध्ये आंदोलन झाली आहेत त्या त्यावेळेला हे मोरारजी देसाई गोळीबार करून लोकांनी ठार मारले होते, मराठी माणसाला ठार मारले होते इथे महाराष्ट्रात. गेले अनेक वर्षांचा ह्यांचा मुंबईवरचा डोळा आहे, अनेक वर्षांचा. हे सहज नाही होते सगळ्या गोष्टी. तपासून बघतायत की हिंदी भाषा आणली, बघू महाराष्ट्र विरोध करतोय का, बघू मराठी माणूस पेटतोय का, बघू मराठी माणूस जिवंत आहे का. आणि तो जर शांत दिसला तर हिंदी ही भाषा आणणं ही त्यांची पहिली पायरी असेल. आणि हळूहळू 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 या सगळ्या गोष्टी करून मुंबई ताब्यामध्ये घ्यायची आणि ती गुजरातला मिळवायची, हे ह्यांचं स्वप्न आहे.
તો રાજ ઠાકરેની ટિપ્પણી પર અલ્પેશ કથીરિયાએ પલટવાર કર્યો. સરદાર પટેલનું અપમાન સાખી નહીં લઈએ કહ્યું અલ્પેશ કથીરિયાએ. રાજ ઠાકરે માફી નહીં માંગે તો વિરોધ કરીશું. રાજ ઠાકરે ભાષાવાદની રાજનીતિ કરી રહ્યા છે કહ્યું અલ્પેશ કથીરિયાએ.
મહારાષ્ટ્રમાં રાજ ઠાકરે દ્વારા જે નિવેદન કરાયું છે તેને લઈને વિવાદ સર્જાયો છે. આપણી સાથે વાતચીત કરવા માટે અલ્પેશ કથિરિયાજી મોજૂદ છે. અલ્પેશજી, જણાવો, કયા પ્રકારે જોઈ રહ્યા છો આ નિવેદન?
આજે ગઈકાલે એક સભામાં નિવેદન આપ્યું છે રાજ ઠાકરેજીએ, સન્માનીય વ્યક્તિ છે, પરંતુ સન્માનીય વ્યક્તિ તરીકે કોઈ મહાપુરુષનું કે આ દેશનું અપમાન કરવાનો કોઈને હક પ્રાપ્ત થતો નથી. ગઈકાલે જેમણે વાત કરી કે મુંબઈને પડાવવાનું, અલગ કરવાનું કામ સરદાર કરે, મોરારજી દેસાઈએ જે કામ કર્યા છે, મોરારજી દેસાઈ હોય કે સરદાર સાહેબ હોય, રાષ્ટ્રના મહાપુરુષો છે. કોઈ આપણી રાજનીતિ ચમકાવવા માટે કોઈ મહાપુરુષોનું અપમાન કરવું, કોઈ જાતિઓને ભાંડવી, પ્રાંતવાદ કરવો, ભાષાવાદ કરવો, આ બધું હવે જૂનું થઈ ગયું છે. જનતા જાગૃત થઈ ગઈ છે. જે રીતે સરદાર સાહેબ એટલે કે જેણે આખા ભારત દેશને એક કરવાનું કામ કર્યું છે, એને તમે મુંબઈ માટે ગાળો ભાંડો છો, મોરારજી દેસાઈ ઉપર ગાળો ભાંડો છો, એમને અપમાન કરો છો, આ ક્યારેય સાંખી ન લેવાય.
જાહેર જનતાની વચ્ચે આ અપમાન એ ભારત દેશનું, આ રાષ્ટ્રનું અપમાન છે અને આવા અપમાન કરવા બદલ જે કોઈ પણ એમનો વસવસો થાય એ ભાષામાં ખૂબ જ ઝડપથી પ્રજાની વચ્ચે આવીને રાજ ઠાકરેએ માફી માગવી જોઈએ.
જે પ્રમાણે ગુજરાતીઓને માર પણ મારવામાં આવતો હોય છે, આ કયા પ્રકારની રાજનીતિ?
ગુજરાતી છો, બંગાળી છો, તમે કોઈ બીજા રાજ્યમાંથી, યુપી બિહારમાંથી આવો છો તો સ્વાભાવિક છે કે મરાઠી ભાષા પ્રત્યે એને પ્રેમ હોઈ શકે, પણ ભાષા ના આવડવી તો તમે ગુજરાત બહાર કોઈ જ ન જઈ શકે. મરાઠી વ્યક્તિ છે તો મરાઠી પોતે મહારાષ્ટ્ર બહાર નહીં જઈ શકે. જે વ્યક્તિનું જ્યાં પોતાની ભાષા છે એનું સન્માન હોય, પણ કોઈને એ ભાષા નથી આવડતી એને તમે મારો છો, એનો ધંધો નથી કરવા દેતા. આ વસ્તુથી લોકોની વચ્ચે વૈમનસ્ય ફેલાવવું, કોઈ ભાષાવાદ સર્જાય, પ્રાંત એકબીજા સામે આવી જાય, એ ક્યારેય શક્ય પણ નથી. કેમ કે આજે લોકો જાગી ગઈ છે. આટલા દિવસોથી વિવાદ ચાલે છે, પણ જે સ્વરૂપ મળવું જોઈએ સ્વરૂપ નથી મળતું, એ માટેના પ્રયાસ થઈ રહ્યા છે. ગુજરાતની અંદર મહારાષ્ટ્રના લોકો વસે છે એનો પણ ફાળો છે. એવી જ રીતે મુંબઈને મોટું કરવામાં, મુંબઈને આર્થિક રાજધાની બનાવવામાં ગુજરાતનો પણ સિંહ ફાળો છે. દરેક લોકો વચ્ચેની નજદીકાઈ હોવી જોઈએ, નહીં કે મોટી ખાઈ પાડવી જોઈએ.
દેશના ઘડવૈયા છે સરદાર વલ્લભભાઈ પટેલ, જેમણે દેશ એક કર્યો છે અને એમનું અપમાન કેટલું ગંભીર બાબત કહી શકાય. આગામી દિવસોમાં આપના તરફથી કોઈ ચીમકી કે કોઈ કામગીરી કે કોઈ આંદોલન?
આગામી દિવસોમાં અમારી અત્યારે માંગણી એ જ છે કે આ બાબતે સરદાર સાહેબના અપમાન બાબતે એમણે માફી માગવી જોઈએ. માત્ર કોઈ ગુજરાતીની કે કોઈ સમાજની નહીં, સરદાર સાહેબે આ દેશની એક એમ કહી શકાય કે અમૂલ્ય અને અલૌકિક વ્યક્તિત્વ છે. એમણે જે કાર્ય કર્યા છે ત્યારે એમનું જે અપમાન થતું હોય છે, સરદાર સાહેબના અપમાન એટલે કે આ રાષ્ટ્રનું અપમાન છે, દેશનું અપમાન છે, ભારત માતાનું અપમાન કર્યું છે, ત્યારે સર્વ નાગરિકો વતી મારી અપીલ છે કે એની માફી મગાવવી જોઈએ. જો આગામી દિવસોની અંદર માફી ન મગાય તો એ પછી સમાજની વ્યક્તિ છે, ગુજરાતની વ્યક્તિ છે કે સમગ્ર રાષ્ટ્ર બાબતે જે નક્કી કરશે સાથે અમે સાથે સહયોગી તરીકે ઊભા હશું. પ્રથમ પ્રાયોરિટી છે કે જે કોઈ પણ વિવાદિત મુદ્દો થયો છે, એમણે જે અપમાન કર્યું છે, અપમાન બદલ માફી મગાવવી જોઈએ.
બિલકુલ, અલ્પેશ કથિરિયા જે રીતે કહી રહ્યા છે કે જે અપમાન કરવામાં આવ્યું છે એ નહીં સાખી લેવામાં આવે, રાજ ઠાકરે માફી તો માંગવી જ પડશે. કેમેરામેન રાકેશ પાનવાલા સાથે ધનરાજ બાગલે, ABP Asmita, Surat.